Babra ના લુણકી ગામે અસામાજિક તત્વો બેફામ બનેલા છે. અસામાજિક તત્વો દ્વારા દબાણ કરવામાં આવેલું છે અને તેમાં દારૂ વેચવામાં આવે છે. Babra ના લુણકી ગામે અસામાજિક તત્વો બેફામ બનેલા છે. અસામાજિક તત્વો દ્વારા દબાણો કરાયો હોવાનું બહાર આવેલું છે. આ અંગે લુણકી ગ્રામજનો babra મામલતદાર કચેરીએ પહોંચી ગયેલા હતા. લુણકી ગ્રામ પંચાયતની ખાલી જગ્યામાં બાંધકામ કરી દારૂનું વેચાણ કરતા શખ્સો સામે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. પોલીસને કરાયેલી અનેક રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈ હોય તેવું લાગી રહ્યું છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા ઈસમો અને શખ્સો સામે કડક પગલાં ભરવાની માંગ કરવામાં આવેલી છે.
અમે લુણકી ગામના ગ્રામજનો અ, બધા અહીંયા સ- મામલતદાર સાહેબશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારા લુણકી ગામમાં અસામાજિક તત્વો દ્વારા થોડુંક અ, અ- અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, જે અમારા ગ્રામજનો માટે ખૂબ અ, અસહ્ય છે, જેને રોકવા માટે, હટાવવા માટે અહીંયા અમે નમ્ર રજૂઆત કરવા આવ્યા છીએ. તો અમારી આ નમ્ર રજૂઆતને સાહેબશ્રી ધ્યાને લે અને યોગ્ય પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.
હું પરેશ કથિરિયા, ગામ લુણકી, સરપંચ પ્રતિનિધિ. આજે અમુક આવા આવારા તત્વો દ્વારા ગામમાં થતા દૂષણને લઈને અને ગ્રામજનો સાથે મળી મામલતદારશ્રીને આમંત્રણ આવેદનપત્ર પાઠવવા પાઠવવા આવ્યા છીએ. અને આ જે મુદ્દો છે, દારૂનું વેચાણ, જમીન પેશકદમી દબાણ તેમજ જે તે લોકોને હુમલા કરી અને કોઈપણ કાનૂનનો ડર વગરના જે આ આવારા તત્વો કાર્યવાહી કરે છે તેને પગલાં લેવા મામલતદારશ્રીને ધ્યાન દોરવા માટેનું આ આવેદનપત્ર પાઠવ્યું.